જો મિત્રો, આ છે ધારી, ધારીની સફારી. અમે સ્પેશિયલ રખડવા મહોત્સવ કરવા આવ્યા છીએ. જો આ રીતે અહીંથી આમ જવાનું, ઓલા પણથી ગેટમાંથી આવવાનું, એટલે અહીંથી આમ ફરતું ફરતું આમ જ્યાં તમારે ફોટા પડે ત્યાં તમને મજા આવે, ત્યાં તમે રખડો, મહોત્સવ કરો. પણ આમાં છે ને એક ખાસ ધ્યાન રાખવી કે હું કે આપણે ખીજાય એ ત્યાં આપણે એ વસ્તુ કરવું ને એટલે આપણને કોઈ ખીજાય જ નહીં. એટલે આમાં એવું હોય, એટલે આમાં મહોત્સવ કરવાની હોય ને આમાં હાલ્યું જવાનું ને એ પછી ઘેરે વાહ વાહ એવું તડકો થાય એટલે ઘેરે વયું જવાનું. જો ભાઈ, આ છે આંબરડી સફારી પાર્ક. એટલે આ ગમે ત્યાં જો અહીંથી ઉપડવાનું છે, જો અહીંથી આમ હાલ્યું જવાનું, અહીંથી હાલ્યા મારી વાહે
હવે આગળથી વીડિયો ચાલુ થાય.
પછી કરવાનું છે ને. જો ભાઈ, આ પતંગિયા છે, આમાં બહુ મજા આવે, કારણ કે આમાં ખાડા કરીને કેવડી મહેનત કરી હોય અને ઈ તમે વળી પાછા તમે ફોટા ન પાડો તો આપને જરાક હાથમાં જરાક થાય તો ખરા ને. આમ જોવો તમે આ પતંગિયા ખાલી તમે જોવો, આ પતંગિયા તમે ખાલી જોવો ને તો તમારું અરમાન ખુશ થઈ જાય. આથી હાલ આવો, આમાં લોકેશન હોય સુપર. એટલે
આવજના કઈ દ્રશ્ય ચાલુ
જોવો ભાઈ, આ હાવજના દ્રશ્ય જોવો તમે, આ તમને મજા જ આવે રાખે ઓટોમેટિક. તમે ખાલી જોવો ને તો તમને એમ લાગે કે આ છે, તમને આમ મજા આવે તો જ તમારે ફોટો પાડવાનો, બાકી ફોટો નહીં પાડવાનો. અને તમારે લોકેશન જ એવડું મૂક્યું છે આમાં, તમે આમ જોવો, આ આ જોવો તમે, આમાં લોકેશન જ એવું કેવું, આમ જોવો તમે, તમારું અરમાન ખુશ થઈ જાય અને તો જ બકે. આ તો અમારે તડકો થઈ ગયો છે, અમારે મોડું થઈ ગયું છે, એટલે અમારું લોકેશન જરાક ખરાબ આવે છે. બાકી આમ તમે જોવો. હાલો હવે અહીંથી હાલતા થાય. જો ભાઈ, આ છીણ, આ હાવજ, આમાં તમે કેવડી મહેનત કરી છે. આમાં આમ જો મજા જ આવે રાખે. આમ જો સીન તો જોવો તમે, અરા અરા છે હો, પણ આમ જોતો ખરા. હાલો તમને બીજો ઈ ઈ જ માયલો તમને બીજો બતાવું તમને. હાલો આ માયલું જવાનું. હાલો મજા આવે તો જ બકે, એમાં બીજી વાત જ ન હોય ભલામણા. તમે આયા આવ્યા ને તમે ફોટા ન પાડો ભલામણા. આમ જો આ તમે જો, આ ખાલી તમે સીન જોવો, આમ જો આ સીન તો જોવો તમે, આ દાંત તો જોવો, આની અંદર થોડા હાથ નખાય, આની અંદર હાથ નાખી તો આ જડબા શીરી નાખે. આ તમે જોવો તો ખરા.
ગીત ન થયું કે નવું હાવજના જડબા શેરી નાખી આ હાવજ.
જો ઓલો હાવજ ને જડબા શીરી નાખે એવું ગીત નથી આવ્યું. આખી જાહેર, આખી જગ જાહેર થઈ ગયું છે કે તમે હાવજ ના જડબા શીરી નાખે એવા ભયું છે મારા. અને આ હાવજ, આ હાવજ કે ને ઈ આ હાવજ જડબા શીરી નાખે. અને અહીંથી હાલો જો ભાઈ, આ અમારે એ બનાવ્યો છે. આ ગેટની ખાલી તમે સુવિધા જુઓ, આ ગેટ જો આમને મારી લેવાનું મજા લે તો બધે મજા મજા જ કરવાની, બીજી વાત જ ખોટી ભલા માણસ. તમે મજા મજા કરો. એ પાછું બનાવી ગયું.
જો અહીંયા સુવિધા આવી છે ને.
સુવિધા જો કે માણસોને આરામ કરવા લાયક જગ્યા.
હાલો, હા હાલ. જો આ તમે સુવિધા તો જુઓ, આ તમે આ સફારીમાં સુવિધા તો જુઓ ભાઈ. આ જો થાકી જા, હે હે મહેલ, મજા મજા કરો તમે. આ સુવિધા સુવિધા વગર ખોટું છે. જો આ તડકો ન લાગે એટલે મજા મજા કરો ને તો મજા આવે. શું છે? જુઓ કાનાભાઈ, કાનાભાઈ હાચું સત્ય કહેજો, તમને આ સફારીમાં કેમ લાગ્યું? તમને કેમ થયું, મજા આવી કે ન આવી?
બહુ મજા આવી હો.
હે, બહુ એટલે બહુ મજા આવી.
બહુ મજા આવી. હા, બહુ.
કાંઈ એટલે કાંઈ બાકી ન રાખ્યું.
કાંઈ બાકી ન રહ્યું.
ફોટા પાડ્યા, શૂટિંગ ઉતાર્યું, બધું વિડીયો ઉતારી લીધા, મજા જ આવી ગઈ ખરેખર.
હા. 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 હા.
તો વાંધો નહીં. જો આ આપણે હાવજ છે, હાવજના જડબા ચીરી નાખે એ આ હાવજ. હે એ હવે ત્યાંથી ફોટો પાડી લેવી, પછી આપણે સીન લેતા જવી અને વયા જવી અને આવી સબસ્ક્રાઈબ દીધા રાખજો, એટલે અમારે વિડીયો શેર થતા રહે. બરોબર?
બરોબર બરોબર.
હા, જો ભાઈ આ ગેટ જુઓ. હવે આ ગેટ છે, આ ઓલો આપણે ટુકડો છે, ટુકડામાં પૈસા દઈને તમને ટોટલિંગ પક્ષીઓ તમને જોવા મળે. ટોટલિંગ એટલે ટોટલિંગ મળે. તમે સુવિધા તો જુઓ ભાઈ, સુવિધા ન કરો એટલું ઓછું છે. અને અમારા કાનાભાઈ જો અહીંયા હિંચકે, સ્પેશિયલ નાના છોકરાઓનું છે, સ્પેશિયલ અમારા કાનાભાઈ આયા હિંચકે, એને કેવડી મજા આવે, એને ઓટોમેટિક આ અરમાન એનું ખુશ છે. એટલે મારે એના શબ્દ, ભાઈ તમારે કઈ કેવું છે એ તરફથી? તમને મજા આવે છે એ તરફથી કઈ કેવું છે?
હા ભાઈ, બહુ મજા આવે, બહુ એટલે બહુ.
બહુ આવે છે.
હા, બહુ મજા આવે.
તો આપણે ઘેરે જવું છે કે હજી તમારે રોકાવું છે?
હજી રોકાવી.
હે, હજી રોકાવું છે?
હજી રોકાવી. હા, હજી રોકાવી.
હા તો હજી, હા તો એમ કરો, હજી થોડું ઘણું હજી બાકી છે હજી આપણે, પછી આપણે અહીંથી આમ ઘીરે થઈને હવે વહી જઈએ.
આ બધું લઈ લેવી. હા.
હવે તમને મજા જ આવી ગઈ છે ને, તો વાંધો નહીં.
હા, બહુ મજા આવી ગઈ.
હવે આપણે અને જો આવું ને આવું તમે સબસ્ક્રાઈબ કરતા રહીજો એટલે આવા તમને વિડીયો જોવા મળે. કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.